યાત્રાધામ અંબાજી સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યું છે. અસામાજિક તત્વો સામે વેપારીઓને લડી લેવાના મૂડમાં છે. બંધ બંધ એલાન બાબતે પાછું ખેંચાતા સજ્જડ બંધ કરવામાં આવ્યું છે. અંબાજીમાં અસામાજિક તત્વો થયા છે બેફામ. વારંવાર અંબાજીના વેપારીઓ થાય છે અસામાજિક તત્વોનો શિકાર. બનાસકાંઠા કલેક્ટર અને એસપી સાથે જિલ્લા વહીવટીતંત્ર આજે અંબાજીમાં છે.
જી, તો મિત્રો, આ ગઈકાલે પણ આપણે સમાચાર લીધા હતા અને એ બાબતે વેપારીઓ પર આક્રોશ છે અને આ બાબતે ઘટના બની છે, એટલે story by Rohit Dayani, reporter.
Malaria હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.